નમસ્કાર મિત્રો. ઈશ્વર શબ્દ અને સ્વર હેતલ સોની. ઈશ્વરને રીઝવવા ઘાટ ઘાટના મંદિરોના પગથિયા ઘસતા હે પામર માનવી, અંતર્મનમાં એક ડોકિયું કરીને તો જો. ઈશ્વર દરેક જીવના કણ કણમાં વસેલો છે. તું જીવને શિવ માનીને તો જો. તારામાં રહેલા હુંને હટાવીને તો જો. જીવ અને શિવના પરમ ઐક્યનો અનુભવ તો ભક્ત નરસૈયાએ કર્યો, એની જેમ એકવાર નિસ્વાર્થ ભક્ત બનીને તો જો. ઈશ્વર પણ રાહ જોવે છે એવા નરસૈયાની, એવા મીરાબાઈની, પણ અંતે વિચારે છે, અરે આ તો કળિયુગ, ક્યાંથી મળે કોઈ નરસૈયો, ક્યાંથી મળે કોઈ મીરાબાઈ? આ તો નહીં સતયુગ કે નહીં ત્રેતાયુગ, આજે તો છે સ્વાર્થયુગ. અસ્તુ.